નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણા વિડીયોમાં આજના તાજા ઊંચા માર્કેટના બજાર ભાવ શું બોલાય એના વિશે વાત કરવાના છે, તો ખાસ વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો મિત્રો. આજે તારીખ 27/3/2025, વાર થઈ ગયો ગુરુવાર. મિત્રો, આજે ઊંઝામાં 20 કિલો વરિયાળીનો ભાવ 8430 રૂપિયા સુધી ભાવ બોલાયો છે. અને હવે જાણી લેવી આજના તાજા બજાર ભાવ. ખેડૂત મિત્રો, આવા ડેલી બજાર ભાવ જાણવા માંગતા હોય તો ખાસ આવી રીતે વિડીયો લાઈક આપી, આવી રીતે ચેનલને સબસ્ક્રાઈબ કરી અને પાછળ રહેલી ઘંટીને ઓલ પર સેટ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને આવા જાણી લેવી આજના તાજા બજાર ભાવ. જીરુનો નીચો ભાવ 3500થી ઊંચો ભાવ 5500 રૂપિયા સુધી. વરિયાળી 1140થી 8430 રૂપિયા સુધી. ઈસબગુલ 2200થી 2810 રૂપિયા સુધી. રાયડો 1100 રૂપિયાથી 1100 રૂપિયા સુધી. મેથી 921થી 960 રૂપિયા સુધી. ધાણા 1200 રૂપિયાથી 1860 રૂપિયા સુધી. સુવા 1230થી 1830 રૂપિયા સુધી અને અજમો 1400 રૂપિયાથી 2600 રૂપિયા સુધી. અને આ હતા ખેડૂત મિત્રો આજના તાજા ઊંચા માર્કેટના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોના પર ખાસ વિડીયો લાઈક આપી અને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.